બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ. બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું. કેમ?
નમસ્કાર મિત્રો, સરખેજના ભારતીય આશ્રમનો અત્યારે ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે Kirti Patel એ તેમના રૂમમાં જઈને તેમના કબાટમાંથી વાંધાજનક કપડાં બહાર કાઢ્યા છે અને તેમનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Kirti Patel તેમનો પર્દાફાશ કરવા માટે તેમના રૂમમાં ગયા હતા અને ઘણું બધું કહ્યું હતું અને તેમની બધી વસ્તુઓ બતાવી હતી. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને જેમ બને તેમ વધુમાં વધુ શેર કરજો.
સરખેજ ભારતીય આશ્રમની અંદર, અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ. બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું. કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને એ. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી.